9/6/2024ના રોજ આતંકવાદીઓને જમ્મુના રિયાસીમાં માતા વૈષ્ણોદેવી યાત્રામાં જઈ રહેલા હિન્દુ ભક્તોની બસ ઉપર આતંકવાદીઓ દ્વારા ગોળીઓથી હુમલો કરવામાં આવ્યો હતો.
અને તે હુમલામાં 10 લોકો હિન્દુ ભક્તો મૃત્યુ પામ્યા અને બાકીના લગભગ 30થી 35 જેવા ભક્તોએ ઘાયલ થયો હતો. તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદની યુવા શાખા બજરંગ દળ દ્વારા સમગ્ર ભારતમાં ગઈકાલના રોજ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રાંદેર જિલ્લાના ઈચ્છાપોર પ્રખંડમાં મોરા 3 રસ્તા પાસે આતંકવાદીના પૂતળા બાળીને અને આતંકવાદ મુર્દાબાદના નારા કરી વિરોધ નોંધાવ્યો હતો અને દેશના માનનીય વડાપ્રધાનજી અને મહામહિમ રાષ્ટ્રપતિજીને આગ્રહ કરવામાં આવ્યો કે ફરીવાર સર્જિકલ સ્ટ્રાઇક કરી પાકિસ્તાન જેવા દેશો જે આવા આતંકવાદીઓને પનાહ આપી રહ્યા છે તેમને એમના દેશમાં ઘૂસી નરકના દરવાજા જલ્દી બતાવાય. હવે ભારત તેને ગોલીનો જવાબ એમના ઘરમાં ઘૂસીને આપશે.
આ વિરોધ જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદ હુમલા ઉપર કરવામાં આવે છે અને ઈચ્છાપુર પ્રખંડના મોરા ચાર રસ્તા પાસે આ વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પૂતળા દહન કરી વિરોધ એના માટે છે કારણ કે 9 જૂનના રોજ આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં રિયાસી એરિયામાં વૈષ્ણોદેવી જનારી હિન્દુ ભક્તોની જે બસ હતી એની ઉપર ગોળીબારી કરવામાં આવી છે. કહેતા હોય છે લોકો કે ભાઈ, આતંકવાદી જાત ધર્મ નથી જોતું, પણ જ્યારે પણ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે ત્યારે વધારે વધારે હિન્દુઓ બલિદાન આપતા હોય છે અને આવા તીર્થ ક્ષેત્રો પર જ હુમલા થતા હોય છે. શું આની પાછળ કોઈ વિચારધારા અલગ છે? અને આ આતંકવાદ પર તોડગો લાવવા માટે ભારત દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિજીને અમે આગ્રહ કરીએ છીએ કે પુલવામા એટેક પછી જ્યારે આપણા સૈનિકો બલિદાન થયું હતું, સૈનિકો શહીદ થયા હતા, ત્યારે જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, એવી એક સર્જિકલ સ્ટ્રાઇક એવી કરવામાં આવે કે આના જે ઉદ્ગમ સ્થાનો છે આતંકવાદીઓના, પાકિસ્તાન, કલબસ્તાન, અફઘાનિસ્તાન જેવા એરિયાઓને, એવા નપુંસક દેશોને એક એવી સર્જિકલ સ્ટ્રાઇક કરે કે એવા દેશોમાં જે વસતા આતંકવાદીઓ છે એ લોકોના જળમૂળથી નિરાકરણ આવે અને પૂર્ણ દેશના, પૂર્ણ દુનિયાના પ્રજા આપણી સુખી થાય. અને એક મુદ્દો એવો છે કે પ્રત્યેક ટાઈમ પર આપણા ભક્તો ઉપર અને હિન્દુઓ પર આ હુમલા કરવામાં આવે છે. એના માટે ભારત દેશના વડાપ્રધાનને અમે આગ્રહ કરીએ છીએ કે આની ઉપર કોઈ એવી રણનીતિ તૈયાર કરવામાં આવે કે બધા હિન્દુઓ અને બધા દેશના નાગરિકો આનાથી સુખ સમૃદ્ધિ ઈચ્છે. અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડાપ્રધાનજીને કહેવા માંગે છે કે જ્યારે પણ બોર્ડર ઉપર પણ કે કઈ પણ રીતે જ્યારે આપણા સૈનિકો બીજી જગ્યા પર આ રીતે સર્જિકલ સ્ટ્રાઇક કરવા જતા હોય તો બજરંગ દળ ઓલવેઝ તમારી સાથે તૈયાર છે, બોર્ડર પર ઊભા રહેવા માટે પણ તૈયાર છે. પણ આ આતંકવાદ પર આપણે તોડગો લાવવો જરૂરી છે અને એના માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હંમેશા તમારી સાથે છે. જય સિયારામ.